પાલીતાણાની સર્વોદય સોસાયટીના નાકાના રહેણાંકમાંથી શંકાસ્પદ યુવકનો મૃતદેહ મળી આવતા પોલીસે હત્યાની શંકાના આધારે મૃતદેહને પીએમઅર્થે ખસેડી જરૂરી તપાસ હાથ ધરી પાલીતાણાની સર્વોદય સોસાયટીના નાકે રહેતા ભગીરથસિંહ બટુકસિંહ ગોહેલનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો જેની જાણ તેમના ભાઈ મયુરસિંહે પાલીતાણા પોલીસને કરતા પાલીતાણા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા અને મોતના કારણ અંગે પોલીસે તપાસ હાથ ધરી હતી મોતના કારણ અંગે પોલીસે એફએસએલ ડોગસ્કોડ ની મદદ લીધી હતી જ્યારે મૃતદેહને ફોરેન્સિક ટાઉન વિસ્તારમાં એક ગોહિલ ઉમર સાડત્રીસ વર્ષની એક વ્યક્તિની શંકાસ્પદ હાલતમાં મૃત્યુ થયું હોય એવી ડેડ બોડી મળેલ છે બપોરના આશરે બે વાગ્યાની આજુબાજુ પોલીસને જાણ થતાં તાત્કાલિક સ્થળ ઉપર જઈ પાલીતા ટાઉન ગ્રામ્યના અધિકારી તથા મહુવા એ શ્રીએ વિઝિટ કરેલ ત્યારબાદ શંકાસ્પદ હાલતમાં જે ડેડ બોડી મળેલ છે એનો ઇન્ક્વેસ્ટ ભરી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવેલ છે ખાસ કરી આ મૃત્યુ કેવી રીતે નીપજ્યું છે એ બાબતે વિસ્તારમાં આવતા તમામ સીસીટીવી કેમેરા મૃતકના ફોનના લોકેશન અને અન્ય હ્યુમન રિસોર્સિસ દ્વારા આનો ભેદ શોધી કાઢવા માટેની કામગીરી હાલ પાલિકાના ટાઉન પોલીસ કરી રહી છે પ્રાથમિક દ્રષ્ટિએ ડેડ બોડી જોતા ગળાના ભાગે કોઈક માર્ગના નિશાન જોવામાં આવેલા છે જેથી કરી અકુદરતી મૃત્યુ થયું હોય એવી શંકા સેવી રહ્યા છે અને કોની દ્વારા આ મૃત્યુ કરવામાં આવેલું છે એ દિશામાં તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા છે સર ત્યાં દિવસ પૂર્વે બંને જે ભાઈઓ છે તે પણ છૂટા થયા હતા કોઈ દિશામાં તપાસ થશે એ વાત પણ પોલીસના ધ્યાન ઉપર આવેલી છે કે મૃતકના ભાઈ પહેલાં અહીંયા રહેતા અને થોડાક મહિનાઓ પહેલા બંને ભાઈઓ અલગ જગ્યાએ રહેવા ગયેલા હતા પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને મરણ જનારની માહિતી પણ એમના ભાઈએ જ આપેલી છે પણ જે દિશામાં કામગીરી થઈ રહી છે એ પ્રમાણે ટૂંક જ સમયમાં આનો ભેદ ઉકેલી જાય એવી આશા રાખવામાં આવે છે ઓકે થેન્ક યુ સર ઓકે